આપણે જોઈ રહ્યા છે કે નિફ્ટીના ટોપ ગેનર્સમાં આજે આપણને હીરો મોટો કારોબાર કરતો જોવા મળી રહ્યો છે. લગભગ સાડા ત્રણ ટકાની એક શાનદાર રેલી અહીંયા જોવા મળી રહી છે. ખાસ કરીને કંપનીએ પોતાનો વાર્ષિક અહેવાલ એટલે કે એફવાય ટ્વેન્ટી સિક્સનું આઉટલુક તેમને બહાર પાડ્યું છે, જેમાં ખાસ તેમનું કહેવું છે કે એફવાય ટ્વેન્ટી સિક્સનું ઓવરઓલ જે પરફોર્મન્સ જે છે તે કન્ટિન્યુ રહેવાની તેઓ અપેક્ષા રાખી રહ્યા છે. તે સાથે તેમણે એ પણ વાત કરી છે કે ઇલેક્ટ્રિસિટી મોબિલિટીની ફૂટપ્રિન્ટ પર પણ કંપની જે વિસ્તરણ છે તેનું કામ તેઓ યથાવત રાખશે. સાથે ખાસ કરીને પ્રીમિયમ પ્લેને શાર્પ કરવા પર પણ કંપની અહીંયા વાત કરી છે. એટલું જ નહીં, તેમને કોર સેગમેન્ટને લઈને પણ જે નવા સંશોધન કંપની જે કરી રહી છે તે પણ તેઓ સતત તેઓ યથાવત રાખશે. સાથે તેમણે એ પણ વાત કરી છે કે ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ તેઓ વિસ્તરણ કન્ટિન્યુ કરશે અને ખાસ કરીને એફવાય ટ્વેન્ટી ફાઇવ માટે કંપનીનું કહેવું છે કે તેમને ઇન્ટરનેશનલ માર્કેટમાં ફોર્ટી થ્રી પર્સન્ટનો વાર્ષિક ધોરણે તેમને ગ્રોથ કર્યો છે અને આવનારા ક્વાર્ટર્સ માટે પણ તેઓ ખૂબ જ એક બુલિશ તેઓ પોતાનો મત અહીંયા આપી રહ્યા છે. સાથે તેમનું એ પણ કહેવું છે કે ક્વાર્ટર ટુ એફવાય ટ્વેન્ટી સિક્સમાં તેમને જર્મની, ફ્રાન્સ અને સ્પેન અને યુકેમાં તેઓ પોતાની જે હાજરી જે છે તેઓ અહીંયા મજબૂત બનાવશે, એટલે ત્યાં પણ તેઓ પોતે એક વધુ ફોકસ આપશે. સાથે તેમને યુલર મોટર્સમાં પાંચસો ને દસ કરોડનું કંપનીએ રોકાણ કર્યું છે અને ઇવી થ્રી વ્હીલર સ્પેસમાં પણ હવે તેઓ પોતાની જે જગ્યા છે, પોતાની જે સ્પેસ છે તેને મજબૂત બનાવી રહી છે, તેના પર તેઓ સતત કામ કરી રહી છે. સાથે તેમને પણ કહેવું છે કે હાલની એક્સ ફોર ફોર્ટીમાં માર્કેટે પોતાની એક મજબૂત પકડ જે છે, આ મોટરસાઇકલે જે છે, બાઇક એ છે અને મજબૂત પકડ જે છે તેમને અહીંયા બનાવી છે અને તેના પ્લેટફોર્મ સાથે તેઓ હાલની કોલેબરેશનનું પણ વિસ્તરણ જે છે કંપની અહીંયા કરી રહી છે, તેનો પણ એક ફાયદો જે કંપનીને આવનારા સમયમાં થતો જોવા મળી શકે છે. સાથે તેમણે વાત પણ કરી છે કે કેલેન્ડર વર્ષમાં રિટેલ માર્કેટ શેરમાં પણ એક અપગ્રેડ જે છે નંબર્સ એમને જોવા મળી રહ્યા છે અને આવનારા સમયમાં તેમાં પણ એક કન્ટિન્યુ એક લોકો તેઓ ગ્રોથ જોઈ રહ્યા છે. સાથે તેમણે એ પણ વાત કરી છે કે રિટેલ ફાઇનાન્સ પેનિટ્રેશન છે ત્યાં સિક્સટી પર્સન્ટનો એક મજબૂત ગ્રોથ જોવા મળ્યો છે. આ પણ કંપની માટે ખૂબ જ એક પોઝિટિવિટી ધરાવે છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત તેમણે કરી છે ઇન્વેન્ટરીની. તેમનું કહેવું છે કે આ વખતે કંપનીની ઇન્વેન્ટરી છે તેમાં એક સ્થિરતા જોવા મળી છે અને તેને સંતુલિત રાખવા માટે કંપનીએ એક સક્ષમ તેમને કામ કર્યું છે. આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હતો અને સાથે તેમણે એ પણ વાત કરી છે કે એફવાય ટ્વેન્ટી ફાઇવમાં એકસો પચીસ સીસી મોટરસાયકલ છે તેના માર્કેટ શેરમાં પણ કન્ટિન્યુ ગ્રો જે છે તે યથાવત અહીંયા જોતા મળી રહ્યો છે. એટલે ખાસ કરીને ઇન્ટરનેશનલ માર્કેટની સાથે સાથે સ્થાનિક માર્કેટમાં પણ તેમને પોતાનો જે વિશ્વાસ આપ્યો છે મજબૂત ગ્રોથનો, તેનું આજે ઇમ્પેક્ટ આપણને હીરો મોટોકોર્પ પર જોવા મળી રહ્યું છે.
જી તૃપ્તિ, આભાર.